જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSECL એટલે કે ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડ, જેમાં વિદ્યુત સહાયક પ્લાન્ટ એટેન્ડન્સ વન અને જેઈ માટે ચોવીસ પચીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એક્ઝામ લેવાઈ ગઈ. તો મિત્રો, તેની પ્રોવિઝનલ આન્સર કી અને ઓબ્જેક્શન ટ્રેકર પણ જાહેર થઈ ગયું છે, તો તેની લિંક પણ તમે એની વેબસાઇટ પર જઈને જોઈ શકશો. મિત્રો, તમે જે પરીક્ષા આપી છે તો તેનું પેપર પણ ડાઉનલોડ કરી શકશો, પરંતુ તેમાં તમે જે જવાબો સાચા ટીક કર્યા છે એ જોઈ નહીં શકો, પરંતુ જીએસએસએલે જે સાચા જવાબ આપેલા છે એ તમે ચેક કરી શકશો. એ પ્રમાણે તમે તમારું પેપર જોઈ શકશો. અને એમાં કોઈ પ્રશ્ન ખોટો છે, જીએસએસએલે જે આન્સર કી મૂકી છે પ્રોવિઝનલ, તો એમાં કોઈ પ્રશ્ન ખોટો હોય તો તે ઓબ્જેક્શન ટ્રેકરમાં તમે જઈને તમે એમાં જે સંદર્ભ પુસ્તક અને તમારું નામ ને સરનામું જે હોય લખીને મોકલવાનું છે ઓનલાઈન, તો એ પણ પ્રક્રિયા પૂરી થઈ જશે. તો મિત્રો, વાત કરીશું GSECL વિદ્યુત સહાયક પ્લાન્ટ એટેન્ડન્સ ઇલેક્ટ્રિકલ અને મિકેનિકલ પ્રથમ પરીક્ષા પૂરી થઈ ગઈ છે, મતલબ કે એની પ્રોવિઝનલ આન્સર કી પણ જાહેર થઈ ગઈ છે. હવે મિત્રો, જે વિદ્યાર્થી મિત્રોને ઓબીસી, એસસી, એસટી એમને પિસ્તાલીસ પ્લસ એટલે કે પિસ્તાલીસ અથવા તો પિસ્તાલીસ પ્લસ થતા હોય એ સેકન્ડ એક્ઝામ માટેની તૈયારી ચાલુ કરી દે, જે પોતાના ટ્રેડનું જ પૂછાય છે. અને જનરલ માટે એમને પચાસ અથવા તો પચાસ પ્લસ થતા હોય તો એમને તૈયારી ચાલુ કરી દેવાય. તો મિત્રો, આ માટે આપણે આના વિશે ડિટેલમાં ચર્ચા કરીશું. તો અહીં તમે જોઈ શકો છો, second tier examination candidate scoring પચાસ અથવા તો above marks in case of unreserved category, એટલે કે જનરલ માટે પચાસ અથવા તો એનાથી વધારે હોય, and forty five and above for reserve category, એટલે કે રિઝર્વ કેટેગરી માટે પિસ્તાલીસ અથવા તો પિસ્તાલીસથી ઉપર. Candidate in first tier of examination will be consider for second tier, એટલે કે ફર્સ્ટ ટાયરમાં જેમને અનામત માટે, અનામત જે ઉમેદવારો છે, અનામતના એસસી, એસટી, ઓબીસી, તો એમને પિસ્તાલીસ અથવા તો પિસ્તાલીસથી ઉપર હશે એમને સેકન્ડ ટાયર માટે બોલાવવામાં આવશે પરીક્ષા માટે. અને જનરલ માટે પચાસ અથવા તો પચાસથી ઉપર હશે, એટલે કે મતલબ કે આ રેશિયો છે એ પ્રમાણે પચાસ અથવા તો પચાસથી ઉપર એમને બોલાવવામાં આવશે, એ ફાઇનલ છે.
તો મિત્રો, સેકન્ડ ટાયર જે છે, અહીં તમે જોઈ શકો છો, તો question paper will be English and Gujarati, એટલે કે ગુજરાતીમાં હશે અને ઇંગ્લિશમાં હશે, બંને ભાષામાં હશે, તમારે નક્કી કરવાનું છે. હવે વાત કરીશું મિકેનિકલ જે છે સ્ટ્રીમ, મિકેનિકલ વિભાગ માટે એનો સિલેબસ જે પોતાના ટ્રેડનો અથવા તો તમારા પોતાના જે છે ડિસિપ્લિનનું. મિકેનિકલ માટે છે mechanics, theory of machine, strength of material, mechanical measuring instrument, pneumatic and hydraulics, production design, engineering drawing and design, design calculation, manufacturing process જેવી કે drilling, milling, boring, manufacturing technology, manufacturing process, heat and surface treatment, heat and mass transfer, metrology and measurement, tolerance limit, fit, thermal engineering, power plant engineering. તો આટલું જે છે મિકેનિકલ માટે છે મિત્રો. આ જે છે અગાઉની જે એક્ઝામ હતી એ એમાં જે પોતાના સબ્જેક્ટનું સેમ ટુ સેમ છે, એમાં કોઈ ફરક નથી. મતલબ કે જે તમારા વિષયને લગતો જે અભ્યાસક્રમ છે, સિલેબસ છે, એમાં કોઈ ફેરફાર થયો નથી. પરંતુ અગાઉ જે બે હજાર ત્રેવીસમાં જે પરીક્ષા લેવામાં આવી હતી એમાં ફક્ત એક જ પેપર હતું, જેમાં ચાલીસ માર્ક્સનું જીકે અને સાઠ માર્ક્સનું પોતાના ટ્રેડનું લગતું હતું, મતલબ કે જે તે ડિસિપ્લિનનું હતું. એ પ્રમાણે સો માર્ક્સનું પેપર હતું, જેમાં ગુજરાતી, કોમ્પ્યુટર, ઇંગ્લિશ વ્યાકરણ અને જીકે ચાલીસ માર્ક્સ એના અને સાઠ માર્ક્સ પોતાના વિષય વસ્તુના, ડિસિપ્લિનના, પોતાના સબ્જેક્ટના. એ પ્રમાણે અહીં તમે ઇલેક્ટ્રિકલનું જોઈ શકો છો. Electrical basis, electrical engineering materials, D C machine, A C machine and transformer, analog circuit, electronics, electrical measurement and measuring instrument, control system, digital electronics, generation, transmission and distribution of electrical power, circuit theory, network theory, microprocessor, power electronics and drives. તો મિત્રો, આ જે છે ઇલેક્ટ્રિકલ માટે છે. Question paper will be English and Gujarati language. English અને ગુજરાતીમાં હશે. તમને જેમાં યોગ્ય લાગે એમાં તમે તૈયારી કરી શકો છો. જો ગુજરાતીમાં તમને ઈચ્છા હોય તો તમે ગુજરાતીમાં તૈયારી કરી શકો, ઇંગ્લિશમાં ઈચ્છા હોય તો ઇંગ્લિશમાં ઈચ્છા તમે તૈયારી કરી શકો, એ તમારા ઉપર ડિપેન્ડ છે. તો મિત્રો, આ જે છે મિકેનિકલ અને ઇલેક્ટ્રિકલ માટે જે સેકન્ડ એક્ઝામ છે એના માટેનું સિલેબસ છે. આ પ્રમાણે તમારે તૈયારી કરવાની છે અને પોતાનું, મતલબ કે આમાં જે આવશે માર્ક્સ એ તમારા ફાઇનલ ગણાશે, તમારા સિલેક્શન માટે આ ગણાશે. જે પ્રથમ ટ્રાયલના જે છે માર્ક્સ એ ગણવામાં આવશે નહીં, મતલબ કે જે તમારા આ જે છે એ ફાઇનલ ગણવામાં આવશે. એ પ્રમાણે મિત્રો, તમારા માટે આ મોસ્ટ જરૂરી છે કે આમાં પાસ થઈ અને તમારે સિલેક્શન મેળવવાનું રહેશે. તો મિત્રો, મિકેનિકલ માટે કઈ ચોપડી સારી છે વાંચવા માટે? તો ઇંગ્લિશ વર્ઝન છે આર એસ ખુર્મી અને આર કે જૈન. આર એસ ખુર્મી મતલબ કે બેઝિક ટાઈપનું છે અને આર આર કે જૈન પણ ઘણું એવું મિકેનિકલને લગતું તમામે તમામ જે તમારે જે છે આ સિલેબસ આપેલો છે, તો તમામે તમામ એની અંદર ટોપિક વાઇઝ આપેલા છે. જેટલા પણ ટોપિક છે આર કે જૈનમાં પણ આપેલા છે અને આર એસ ખુર્મીમાં પણ તમામે તમામ સમાવેશ, પરંતુ આર એસ ખુર્મીમાં ઘણું બેઝિક છે એટલે એ પણ ફાયદો થશે. હવે ઇલેક્ટ્રિકલ માટે તો ઇલેક્ટ્રિકલ માટે પણ આર કે રાજપૂત પ્રકાશન છે, તો એ પણ તમે વાંચી શકો છો. અને બીજું તમારું જે કોઈ મટીરિયલ હોય, આપણે ઇલેક્ટ્રિકલ માટે જો ઈચ્છા તમારે જો મટીરિયલ જોતું હોય તો આપણે એક વોટ્સએપ ગ્રુપ બનાવેલું છે, તો એની લિંક મોકલી દઈશું. તો એ લિંક એમાં તમને એક લિંક મૂકીશું, એમાં તમને ઇલેક્ટ્રિકલનું તમામે તમામ મટીરિયલ મળી મળી જશે, જૂના પેપરો અને બીજું અન્ય ઘણું પણ મટીરિયલ મટીરિયલ છે, જે પુસ્ બુક પણ છે અલગ અલગ, જે એમાં પીડીએફ, તો એ પણ બે ત્રણ પ્રકાશનની બુક છે, તો તે તમને મળી જશે. તો વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે, તો એમાં જોઈન થઈ જજો. વોટ્સઅપ ગ્રુપની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું, તો તેમાં જઈને તમે જોઈન થઈ જજો. હવે મિત્રો, વાત કરીશું કે મિકેનિકલ માટે આપણે ગુજરાતીમાં વિચારીએ છીએ કે વિડીયો બનાવીએ. જો તમારો સપોર્ટ હોય, ઈચ્છા હોય તો આપણે વિડીયો બનાવીએ એ પ્રમાણે, મતલબ કે ટોપિક વાઇઝ મિકેનિક્સ, તો મિકેનિક્સના કઈ ટાઈપના પ્રશ્નો છે એના વિશે સમજૂતી થોડું, પછી થિયરી ઓફ મશીન તો એના એમસીક્યુ, એની થિયરી, એ ટાઈપનું આપણે ચાલુ કરવાના છીએ. જો તમે બધા સપોર્ટ કરતા હોય કોમેન્ટ બોક્સમાં જણાવજો, તો એ પ્રમાણે આપણે ચાલુ કરીશું. કેમ કે મેં પણ જીએસએસએલની પરીક્ષા પાસ કરેલી જ છે, તો મારા જે અનુભવો પ્રમાણે તમને ગાઈડન્સ કરતો રહીશું. તો એ પ્રમાણે આપણે મિત્રો ટૂંક સમયમાં જો તમારી ઈચ્છા હોય છે, તમારો સપોર્ટ સારો હશે તો એ પ્રમાણે મતલબ કે આપણે ચાલુ કરીશું. વિદ્યુત સહાયક માટે પ્લાન્ટ એટેન્ડન્સ, મિકેનિકલ અને ઇલેક્ટ્રિકલ બંને માટે આપણે એમસીક્યુ ટાઈપનું મતલબ કે તૈયારી ડેલી બેઝ પર અપલોડ વિડીયો અપલોડ કરશું, જેથી તમને ઘણો ફાયદો થશે. અને બીજા પણ પેપરો સોલ્યુશન કરાવીશું તો તમને થોડો કોન્ફિડન્સ આવશે. મિત્રો, વાંચન તો જે જે પ્રમાણે તમારે માર્ક્સ થાય છે એના હિસાબે તમારે મિત્રો નક્કી તમારે કરવાનું છે કે મારે એક્ઝામ ક્લિયર કરવાની છે. તો એ પ્રમાણે મિત્રો ડેલીના ચારથી પાંચ કલાક તો ડેલી તમારે રૂટીન વાંચવું જ પડશે, કેમ કે એનાથી વધુ પણ, કારણ કે પરીક્ષા નજીક પણ લેવાઈ શકે, કોઈ મહિના બે મહિનાની અંદર પરીક્ષા તમારી આવી જશે. એ પ્રમાણે તમારે ઝડપી સિલેબસ પૂરો કરવો પડશે, નહીં તો જે પ્રમાણે તમે અહીં જે ફર્સ્ટ ટાયરમાં જોયું કે એક મહિનાની અંદર તો તમારી એક્ઝામ પણ લેવાઈ ગઈ, તો એ પ્રમાણે આમાં પણ એક્ઝામ જલ્દી લઈ શકાય એવી શક્યતા છે, કેમ કે પ્રોવિઝનલ આન્સર કી જાહેર થઈ ગઈ છે, ઓબ્જેક્શન ટ્રેકર દસ પંદર દિવસમાં થઈ જશે. એના પછી શાયદ એક બે મહિનાની અંદર તમારે ફાઇનલ પરીક્ષા, બે મહિના વધારેમાં વધારે બે મહિના ગણો, બે મહિનાની અંદર તમારે પરીક્ષા આવી જશે. તો જેટલું વધુ વાંચન, હું તો કહું છું સાતથી આઠ કલાક વાંચો તો પણ ઓછા, કારણ કે ગમે ત્યારે એક્ઝામ લઈ શકે, કોઈ નક્કી નથી મિત્રો. મહિનો તમારા માટે કહી શકાય, વધારેમાં વધારે એક મહિનો છે. તો એક મહિનામાં જેટલી મહેનત કરશો એટલું તમારું સિલેક્શન થશે, સારું એવું માર્ક્સ મેળવીને. તો એ પ્રમાણે જેટલી મહેનત વધુ કરશો એટલો તમને ફાયદો થશે. અને આપણે પણ એના માટે તૈયારી કરાવવા માટેના આપણે પણ વિડીયો ચાલુ કરીએ છીએ, તો તમને ઈચ્છા હોય તો એ પ્રમાણે આપણે મતલબ કે વિડીયો ગુજરાતીમાં ચાલુ કરીએ, એ પ્રમાણે ઇલેક્ટ્રિકલના પણ વિડીયો ચાલુ કરીએ, જેથી કરીને બંનેને લાભ થઈ શકે. તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.